રાજકોટમાં અનૈતિક સંબંધોનો કરુણ અંજામ આવ્યો છે. રાજકોટથી આ સમાચાર, જ્યાં શનિવારે જામનગર રોડ પર નાગેશ્વર વિસ્તારના સમેત શિખર એપાર્ટમેન્ટમાં પત્નીના ભત્રીજા સાથે પ્રેમ સંબંધમાં ખૂની ખેલ ખેલાયો. બહેનપણી સાથે જીમમાંથી પરત ફરતી તૃષા પઢિયાર નામની મહિલાને તેના જ પતિ લાલજી પઢિયારે ગોળી મારી દીધી. ત્યારબાદ પોતે પણ રિવોલ્વરની મદદથી લમણે ગોળી ઝીકી આત્મહત્યા કરી લીધી. હવે આ કેસમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત પત્ની તૃષા પઢિયારનું પણ મોત થયું. મહિલાના મોતના પગલે પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મૃતક પતિએ પત્ની પર ચાર રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. પોલીસે હત્યારા પતિ પાસેથી લાયસન્સવાળું હથિયાર પણ કબજે લીધું છે. તૃષાના પ્રેમી વિશાલ ગોહિલને પણ પોલીસે તપાસ માટે બોલાવ્યો છે. પોલીસ તેની પણ સઘન પૂછપરછ કરશે. રાજકોટમાં અનૈતિક સંબંધોનો કરુણ અંજામ આવ્યો છે. રાજકોટથી આ સમાચાર, જ્યાં શનિવારે જામનગર રોડ પર નાગેશ્વર વિસ્તારના સમેત શિખર એપાર્ટમેન્ટમાં પત્નીના ભત્રીજા સાથે પ્રેમ સંબંધમાં ખૂની ખેલ ખેલાયો.